ખેડૂતોની જે હાલત છે ભારતીય જનતા પાર્ટીના રાજમાં આ ખેડૂતોને ભાજપ મેસેજ આપી રહી છે કે તમે ઉપર થી ફરક પડવા નથી કેમ કે અમે મત ચોરી કરીને બોગસ મતદાનથી અમારી સરકાર બનવાની છે તમે આજ અંદર પાયલ ગોટીની પર વગર ફરિયાદે આ પોલીસે આજ અમરેલી એનો વરઘોડો કાઢ્યો દીકરીનો અને આ નાના તમને અડતાલીસ કલાક થી એફઆઈઆર કરે એનો વરઘોડો ક્યારે કાઢશે પોલીસ આ ગુજરાત ની જનતા ગુજરાતના ખેડૂત પૂછી રહ્યા છે તમે છો અમારા આમ આદમી પાર્ટીના કાર્યકર્તાની બસ થોડાક દિવસ પહેલા મીટિંગ હતી ત્યારે ગામના ખેડૂતો મજૂરો તમામ વર્ગના લોકો અમારી સાથે આવ્યા હતા તો એને ગામના લોકોએ ધમકી ધાક ધમકી ટાક્યા ભાંગી નાખવાની ધમકી કે તમે અહીંયા ગામમાં ઉતરો એટલે તમારા કટકા કરી નાખી આવી ધમકી જાહેરમાં આપેલી હતી એની પોલીસ ફરિયાદ થઈ છે છતાં પણ આરોપીને પકડતા નથી અને આવી રીતે આપણે ન્યાય માટે ક્યાં સુધી ધરણા કરશું તમામ લોકોને મારે વિનંતી કરવાની છે કે હવે અવાજ ઉઠાવવો પડશે

ડ્યુએસપી એએસપી ઘડીસર તપાસ કરે છે સાહેબનો નંબર આપી દયો તો ફોન કરીને બોલો નંબર સાહેબ

એના ન્યાય માટે મેં આવ્યા છે અમને તમે તારે જેલમાં નાખી એને કોઈ કહેવાય અમને જેલમાં નાખી છોડ છે આપણી સાથે આમ આદમી પાર્ટી ના એસ ટી સેલ પ્રદેશ અધ્યક્ષ મનોજભાઈ ચાવડા જગદીશભાઈ ચાવડા સોરી જગદીશભાઈ ચાવડા એસ ટી પ્રમુખ છે ગુજરાતના જગદીશભાઈ તમારું શું કહેવું છે અમે લગભગ સાંજના સાડા ચાર વાગ્યાના જિલ્લાની પોલીસની સાથે છીએ પીડિતોના ઘરે ગયા તમ બંને પીડિતોના મોહલ્લામાં ગયા તો એમાં દલિત સમાજના પીડિત તો એટલા બધા ડરેલા છે એટલા બધા ગભરાયેલા છે ભાજપ અને કોંગ્રેસના સ્થાનિક આગેવાનો એમની પાછળ એટલા લાગી ગયેલા છે કે ઘરની બહાર બી નીકળે પોલીસથી બી એટલા ડરે છે એસપી કચેરીનું નામ સાંભળીને બી ના આવ્યા એક હિંમત કરીને એક કાકા મારી સાથે આવ્યા છે એમના બ્રધર આજ બપોરના બાર વાગ્યાના ગુમસુદા થઈ ગયા કંઈ પણ કીધા વગર ઘરેથી નીકળી ગયા છે એમનું કિડનેપ થયું છે કે ગભરાઈને જતા રહે છે પણ ખબર નથી એ અમારી સાથે આવ્યા છે અમે લગભગ સાત વાગ્યાના એસપી કચેરી પહોંચ્યા છીએ પીઆઈશ્રીના પાંચ વાગ્યાનું અમે કહ્યું છે કે એસપી સાહેબને મળવાનું છે તેમ છતાં સાત વાગે અમે આવીએ પહેલાં એસપી સાહેબ નીકળી ગયા ડીવાયએસપી સાહેબ બી નીકળી ગયા એક કલાક અમે રાહ જોઈ તેમ છતાં અમને સંતોષકારક જવાબ ના મળેલા એસપી સાહેબને મળી જાવ મળી જવા માટે પીડિત ને આંખમાં આંખ નાખીને એસપી સાહેબ એમને આશ્વત કરે એ માટે અહીંયા ધરણા પર બેઠા છીએ તો હવે મેસેજ આવે કે ડીવાયસપી આવ્યા છે પણ બીજી કચેરી બેઠા એટલે ડીવાયસપી સાહેબ બી અહીંયા આવવામાં એમનું અહમ ગવાઈ છે અમે બી સામે ઠાન્યું છે કે જ્યાં સુધી ગુજરાતના ખેડૂતોને ગાળો ભાંડનાર ચેતન ધારાણી ગુજરાતના દલિતોને ગાળો ભાંડનાર ચેતન ધારાણી અને પોલીસ ગઢગરાની જેલ હવાલે ના કરે ગુજરાતના તમામ ખેડૂતોને ન્યાય ના મળે આ લોકોને સુરક્ષા પ્રદાન ના થાય રાત્રે ત્રણ ત્રણ વખત લાઇટો કટ થાય છે રાત્રે દંડા લઈને એમના ઘરની બહાર લોકો ફરે છે જિલ્લાની અંદર ગણ્યા ગણ્યા આઠ દસ બદમાશો હોય આઈડેન્ટિફાઈ ફાય ફાઈ કરીને કયા લોકો દંડા લઈને ફરે એને ઉઠાવીને તમે ના લાવી શકો આ બધું કરી શકાય છે પરંતુ કમલમમાંથી આદેશ આવ્યો એમ પોલીસ દ્વારા કોઈ કાર્ય કરવામાં આવી નથી રહ્યું

મઝાહર માં કહું છું ખાસમ ખાસ ગુંડો તમે ગામમાં ગયા હતા તમે એના વિશે કંઈ જાણવા મળ્યું બધું જાણ્યું અમને એટલા ગામમાંથી મેસેજ મળ્યા છે કે જુગાર હોય દારૂ હોય ખાણ ખનીજનું ખનન હોય આવા અનેક વેપાર ધંધા સાથે આ ભાઈ સંકળેલો છે પણ એ બધું તપાસવાનું છે લોકોએ કહ્યું ને અમે તમને જાણ કરી એ બધો તપાસનો પોલીસ તપાસનો વિષય છે ઇન્કમ ટેક્સ ડિપાર્ટમેન્ટનો તપાસનો વિષય છે કેટલા ધંધા ચાલે ક્યાંથી પાપની કમાણી છે કયા કાયદા ફાયદા મંત્રી એની પર હાથ રાખેલો છે એ બી તપાસનો વિષય છે એ બધું મળી આવશે પોલીસ તપાસ પોલીસો તપાસ કરવી હોય તો હવે તમે જુઓ ગુજરાતની અંદર ખેડૂતોની જે હાલત છે ભારતીય જનતા પાર્ટીના રાજમાં આ ખેડૂતોને ભાજપ મેસેજ આપી રહી છે કે તમે ઉપરથી નીચે પછડાવ અમને કોઈ ફરક પડવાનો નથી કેમ એમ કે અમે મત ચોરી કરીને બોગસ મતદાનથી અમારી સરકાર બનવાની જ છે તમે માર ખાઈને મતદાન નહી આપો એમ અમને કોઈ ફરક પડવાનો નથી એકુશભાઈ આજ અમરેલી જિલ્લામાં કે ગુજરાતમાં બે કાયદા છે ભાજપ માટેનો અલગ કાયદો છે અને આમ જનતા માટેનો અલગ કાયદો છે એનું જીવતું જાગતું ઉદાહરણ અમરેલી જિલ્લાનું અમરેલી તાલુકાના બે બનાવોમાં તમને વર્ણવ એક છે પાયલ ગોટીની મેટરવાળો અને બીજો છે ચેતન ધનાણી પાયલબેન ગોટી ફુવારી દીકરી વગર ફરિયાદે અડધી રાતે એને ઘરેથી ઉઠાવી લેવામાં આવતી હોય જ્યારે બીજી બાજુ ચેતન ધાનાણી ઉપર ફરિયાદ થઈ ગઈ છે તેમ છતાંય આજથી સુધી એની ધરપકડ કરવામાં આવેલ નથી તો કોના સંરક્ષણ હાથ નીચે એને બચાવવામાં આવી રહી શું ભાજપ સાથે જોડાયેલ છે એટલે પાયલ દીકરી એક ખેડૂતની પાયલ ગોટી એક ખેડૂતની દીકરી હતી એટલે એની ઉપર અત્યાચાર ગુજારવામાં આવ્યો હતો આ બે કાયદાઓ છે અમરેલી જિલ્લાનું આ જીવતું જાગતું ઉદાહરણ છે એમાં ખાસ કરીને અમરેલી તાલુકો અમરેલી તાલુકાના એટલા કમનસીબ છે કે અહીંયા પહેલાં મુખ્ય નાયબ દંડક હતા અત્યારે કાયદા મંત્રી છે કાયદા મંત્રીના અંદરમાં જ કાયદાના લીરે લીરા થઈ રહ્યા છે તેમ છતાંય કોઈ બોલવાવાળું નથી કોઈ કહેવાવાળું નથી અને આ ખેડૂતનું સાંભળવાવાળું નથી પીડિતોનું સાંભળવાવાળું નથી દલિતોનું સાંભળવાવાળું કોઈ નથી નગર આવી રીતના તાનાશાહી છોડી ચાલે તમને શું લાગે છે આ કાયદા મંત્રીનો આની માથે હાથ છે હાથ નથી બે હાથ છે એની આજુબાજુના નેતાઓને કદાચ હાથ હોઈ શકે

પહેલી વસ્તુ પોતાના હોય ને વાકમાં હોય ને ત્યારે કોઈ ની કઈ બોલે નહીં આ ભાજપ પોતે વાકમાં છે જો તમારું કહેવાનું એવું છે હર સંઘવી આવા ગુંડાઓને આખા સાવરે છાવરે છે સાવરે છાવરી રહે છે છાવરે છે ચોખેને વાત આમ આદમી પાર્ટી શિસ્તબદ્ધ પાર્ટી કહેવાતી હોય ત્યારે એક ધારાસભ્યને પાર્ટીમાંથી સસ્પેન્ડ કરી શકતી હોય

પીડિત તો નાના માણસો મજૂરો ખેડૂતો બી બી ને જિંદગી કાઢવાની એકુશભાઈ લોકશાહી માં ગમે માણસ ગમે મીટિંગ ની સભામાં જઈ શકે કે ન જઈ શકે જઈ શકે હું તમને એક વસ્તુ કહું ચૂંટણી વખતે આપણા ગોપાલભાઈ વિડીયોમાં કીધું કે એક દિવસમાં ત્રણ મિટિંગ હોય સવારે ભાજપની હોય તો ઈદ ગામના લોકો ભાજપની મિટિંગમાં જાય બપોરે કોંગ્રેસની હોય તો બપોરે કોંગ્રેસમાં જાય સાંજે આપની હોય તો આપમાં ત્રણેય મિટિંગમાં ચોથી પાર્ટી કરે તો એની ન્યાય જાય પાંચમી પાર્ટી કરે તો એની ન્યાય જાય લોકશાહી છે તમામ જગ્યાએ એની વિચારધારા જાણવા જઈ શકે પણ મત આપવો પોતાનો સ્વતંત્ર અધિકાર છે એનો વિચાર છે એમાં કોઈને બાંધી ના શકાય પણ અહીંયા તો ખેડૂતોની વેદના માટે મહાપંચાયત હતી એમાં આવેલા ખેતમજૂરો અને ખેડૂતોને બે ફાર્મ બનેલા તાલુકા ભાજપ પ્રમુખે મારી નાખવા સુધીની ધમકી આપી બે ઘર કરી નાખવાની ધમકી આપી તેમ છતાંય ભાજપની ની આંખું નથી ખૂલતી અને ભાજપ આ બધાને છાવરે છે એટલે આપણે વિચારી શકીએ કે ભાજપ કઈ વિચારધારાની પાર્ટી છે નકુલબે બધે કહેતા હતા કે આમ પાર્ટીના કાર્યકર્તા આમ આદમી પાર્ટીના કાર્યકર્તાને આવી રીતે બેફામ ગાળો દીધી તો આમ આદમી પાર્ટીના પ્રમુખ બે દિવસથીયા ક્યાં હતા તો લોકોને જણાવો જેથી કરીને એને ખબર પડે કે આપણે જેવા ક્યાંથી આવ્યા અને સીધા આપણે ક્યાં ગયા ઘણા લોકોને એવો મનમાં સવાલ છે કે આમ આદમી પાર્ટીની ટીમ તો અહીંયા પહોંચી નહોતી તો બે દિવસ લેટ કેમ ગયો તો એ બધાને વિગતવાર જણાવો આપણે ક્યાં હવે હું તમને જણાવું કિસાન સંમેલન હતું ને ત્યાંથી અમારી અગાઉથી નઈ થયેલી હતી હતી કઈ જગ્યાએ હતી અમદાવાદની અંદર અમે અને નવરંગપુરામાં અમે શીર્ષ નેતૃત્વ તમામ ત્યાં હતું અમારું ફિક્સ થઈ ગયું બુકિંગ થઈ ગયું બધી કામગીરીના રિપોર્ટ લોકોની સુખાકારી માટે શું કરી તમામ ચર્ચાઓ કરવાની હતી એથી ત્રણ દિવસની શિબિર હતી પણ આ બનાવની જે દિવસે રાત્રે ખબર પડી તેના તરત જ રાત્રે અમે સ્થાનિક લોકોને જાણ કરી હતી સ્થાનિક લોકોમાં અહીંયા જે કાર્યકર્તાઓ વસતા આમ આદમી પાર્ટીના કાર્યકર્તા કોઈ હતા કાર્યકર્તા હું તમને એક યાદી દઉં કે એ લોકો આ મેટરમાં પહેલેથીન સાથે એની સાથે સંકલનમાં હતા એક હરેશભાઈ માધડ દેવળિયાવાળા કાંતિભાઈ વાળા સાવરકુંડલાવાળા ગોવિંદભાઈ બગડા ચાપાથરવાળા ભરતભાઈ બારોટ અમરેલીવાળા વીડી મકવાણા બગસરાવાળા નરેશભાઈ પરમાર અમરેલીવાળા કાનજીભાઈ બગડા દેવળિયાવાળા નાગજીભાઈ મેરિયા એરિયા નાગસવાળા મુલજીભાઈ માધળ દેવળિયાવાળા દીપકભાઈ ઝાલા અમરેલીવાળા વિરેન્દ્રભાઈ વાઘેલા અમરેલીવાળા રિતેશભાઈ ચૌહાણ અમરેલીવાળા સાથે સાથે હિતેશભાઈ સેંજલિયા આ તમામ લોકો આની સિવાય અલગ ઘણા પદાધિકારીઓની હતા પણ કોઈ એમ કહેતું કે નથી તો આ સંકલનમાં તમામ લોકો સાથે હતા સમાજના અગ્રણીઓ હતા દલિત સમાજના અગ્રણીઓ હતા પટેલ સમાજના અગ્રણી હતા બધાએ પોતાનો ભાવ ભજવેલો છે

હર હંમેશા પીડિતો શોષિતો સાથે રહી છે રહેવાની એટલે કોઈ એવી શંકા ના કરતા આમ આદમી પાર્ટી સદાય માટે નાના વર્ગ માટે લડતી પાર્ટી છે આજે ઘમંડી ભાજપ સરકાર સામે લડતી એક જ પાર્ટી છે એ આમ આદમી પાર્ટી છે હું ઉમેરીશ કોંગ્રેસની માફક મુદ્દા ઉછાળીને મુદ્દા મોટા કરીને એને છોડી દેવાની રાજનીતિ નથી અમે જે બી મુદ્દા પકડ્યા છે આ દોન દિન સુધીનો રેકોર્ડ છે આ મુદ્દો હોય કે અગાઉના જે બી મુદ્દા હોય અમે જ્યાં સુધી એનું નિરાકરણ ના આવે એની તહે સુધી ના પહોંચીએ ત્યાં સુધી અમે અમારું આંદોલન ઠંડુ બી પડવા દેતા નથી કે સાયલન્ટ બી થવા દેતા જયદીપભાઈ તાલુકા પ્રમુખ છે આમ આદમી પાર્ટીના જયદીપભાઈ